ahmedabadમાં ગઈકાલે સાડા નવ વાગ્યાની આસપાસ dehgam naroda હાઈવે ઉપર જે ફિલ્મી દ્રશ્ય સર્જાયા હતા, જેમાં એક ક્રેટા કાર છે તે ડિવાઈડર કૂદીને સામેની બાજુ જતી રહે છે અને તેમાં સામેથી આવતા બે યુવાનો પર કાર સીધી ભટકાતા બંને યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જે મામલામાં આરોપી ગોપાલ પટેલની પોલીસે ધરપકડ કરી હતી, પરંતુ તેને લઈને મહત્વના ખુલાસા થયા છે. આ સંદર્ભમાં ahmedabad ગ્રામ્યના પોલીસ અધિકારી મેઘા તેવરનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ મામલે શું ખુલાસાઓ કર્યા છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. ahmedabadના naroda dehgam હાઈવે ઉપર જે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે તેના કારણે દારૂબંધીના ધજાગરા ઉડતા ગુજરાતમાં દેખાઈ રહ્યા છે. કેમ કે સફેદ કલરની ક્રેટા કાર ચલાવનાર આરોપી છે તે પોતે દારૂ પીધેલો હતો અને તે આ વિસ્તારમાંથી જઈ રહ્યો હતો. તેની આગળ એક રિક્ષા હતી ને તે રિક્ષા ઓવરટેકિંગ કરતા દરમિયાન સ્ટેરિંગ પરથી સંતુલન ગુમાવે છે અને કાર ડિવાઈડર કૂદીને સામેની બાજુ જાય છે અને આ દરમિયાન ફિલ્મી દ્રશ્ય સર્જાયા હોય તે પ્રકારના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે સામેના બાજુથી જે આશાસ્પદ યુવાનો છે તેઓ નોકરી પૂરી કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા અને આ દરમિયાન આ ફૂટબોલની માફક કાર તેમની તરફ આવે છે અને સીધા આ યુવાનો કાર સાથે ભટકાય છે. આ ઘટનામાં ગંભીર ઈજા હોવાના કારણે બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા છે. આજે બંને યુવાનો છે તે dehgam તાલુકાના વાસણા રાઠોડ ગામના રહેવાસી છે, જેમાં વિશાલસિંહ રાઠોડ અને અમિતસિંહ રાઠોડ નામના યુવાનોનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાથી પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઘટનાના સંદર્ભમાં આસપાસના લોકોએ આરોપીને ત્યાં જ પકડી પાડ્યો હતો અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આરોપીને પોલીસને સુપરત કરવામાં આવ્યો હતો. જોકે આને લઈને હવે જે ahmedabad ગ્રામ્યના પોલીસ અધિકારી છે તેમનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે પોતાના પત્રકાર પરિષદમાં શું ખુલાસા કર્યા છે તે સાંભળી લો.
કણભા પોલીસ સ્ટેશન ખાતે તારીખ એક બાર ચોવીસના રોજ એક અ, ટેલિફોન વર્દીના આધારે ગુનો નોંધવામાં આવેલો છે, જે બીએનએસ કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ બી તેમજ એમવી એક્ટ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી મુજબ લેવામાં આવેલો છે. એની વિગતો ટેલિફોન વર્દીના આધારે જાણવા મળેલું કે એક એક્ટિવા અને ક્રેટા ગાડી વચ્ચે અ, કણભા પોલીસ સ્ટેશનની હદમાં એણાસણ ગામ પાસે એક એક્સિડન્ટ થયો છે અને અ, ગમખ્વાર અકસ્માત હોવાની ટેલિફોન વર્દી હતી. તાત્કાલિક પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતે આરોપીને પણ પોલીસે પકડી લીધો છે. એક્ટિવા ચાલક જે છે બે એ અ, જે ગાંધીનગરના અ, ખાતેના dehgam ક- પાસેના જ રાઠોડવાસ વાસણા ખાતેના રહેવાસી છે અને તેઓ ન- naroda પાસેથી પરત જતા હતા. અમિતભાઈ જે ચાલક છે એ અને એમની પાછળ બેઠેલા વિશાલભાઈ, તો એક્ટિવાના બંને જે અ, ચાલક અને એની પાછળના વ્યક્તિ છે એ બંનેનું ફેટલ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળેલ અને આ બાબતે વધુ જાણકારી મેળવતા ખ્યાલ આવેલ કે એક્ટિવાની સાથે જે ગાડીનો અકસ્માત થયો છે તે ઓપોઝિટ સાઈડથી આવતી હતી અને ક્રેટા ગાડી હતી અને આ ગાડીનો માલિક છે જે ચાલક નિતેશ ઉર્ફે ગોપાલભાઈ રમેશભાઈ પટેલ, જે એ પણ દહેગામની હદમાં એનું ખેતર ધરાવે છે અને naroda પાસે એનું ઘર છે ત્યાં જતો હતો અને એ દરમિયાન એની ગાડી સંતુલન ગુમાવતા રોડની ઓપોઝિટ સાઈડ ડિવાઈડર થી છટકીને સામેની સાઈડ જતા એક્ટિવા સાથે ભટકાયેલી હતી અને એક્ટિવાની ઉપર ગાડી આવી જતા બંને જે એક્ટિવા સવાર છે એ લોકોનું મૃત્યુ થયેલું છે. આ બાબતે આરોપીને તુરત જ પકડીને પોલીસે તપાસ હાથ ધરેલી છે. એફએસએલ તેમજ અન્ય ટીમ્સને પણ અહીંયા બોલાવવામાં આવેલી છે. આ બાબતે આરોપી નશો કરેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું, જેના કારણે આ બાબતે એમવી એક્ટની પણ કલમો નોંધવામાં આવેલી છે અને આરોપીની મેડિકલ તપાસ તેમજ આ બાબતે એને કોઈ બીજી ઇન્જરી થઈ હોય તો તેની પણ વિગતો મેળવી એની દસ્તાવેજી પુરાવા એકઠા કરવાની હાલ કામગીરી ચાલુ છે.
સર, કયા સંજોગોની અંદર અકસ્માત સર્જાયો હતો? સ્ટેરિંગ ઉપર કાબુ કઈ રીતે ગુમાવ્યો?
પ્રાથમિક દ્રષ્ટિએ જે આરોપીએ જણાવ્યું છે તે પ્રમાણે તેના ખેતર જે dehgam પોલીસ સ્ટેશનની હદમાં છે ત્યાં એનું ખેતર છે, ત્યાં એણે ડ્રિંક કરેલું હોવાનું એણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે પૂછપરછમાં અને ત્યારબાદ એણે એ ગાડી લઈને naroda એના ઘર તરફ આવતો હતો. આ દરમિયાન ડ્રિંક કરેલું હોવાના કારણે એની સંતુલન ગુમાવી અને એની ગાડી જ્યારે એક રિક્ષાની પાછળ હતી ત્યારે રિક્ષાને ઓવરટેક કરવા માટે એણે સ્પીડ થોડી વધારે ઝડપ વધારી હતી અને આ દરમિયાન જે ડિવાઈડર છે એની પર જે બ્લોક્સ મૂકેલા છે એ બ્લોક સાથે ભટકાઈને એની ગાડી સ્કીડ થઈને ઓપોઝિટ સાઈડ જતી રહી હતી અને જેના કારણે એ ઓપોઝિટ સાઈડથી આવતા.
આ હતા ahmedabad ગ્રામ્યના પોલીસ અધિકારી મેઘા તેવર. તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં આરોપી ગોપાલ પટેલ દારૂ પીધેલો હતો. તે dehgam ખાતે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તેની જે જમીન આવેલી છે તે જમીન ખાતે તે રાત્રિ દરમિયાન ડ્રિંક કરીને ત્યાંથી ક્રેટા કાર લઈને નીકળ્યો હતો ને ત્યારે dehgam naroda હાઈવે પાસે તે પહોંચતા અચાનક જ જે આગળ તેની જે રિક્ષા ચાલી રહી હતી તેને ઓવરટેકિંગ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં હાલ આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપી narodaનો રહેવાસી હોવાની પણ વિગતો સામે આવી છે. આ મામલાને લઈને એફએસએલની ટીમોની પણ મદદ લેવામાં આવી છે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.